દાંતા તાલુકાના ધારાસભ્ય કાંતિભાઈ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસના તાલુકા પ્રમુખ કાંતિભાઈ બુંબડિયા, મહામંત્રી ભૂપતસિંહ વાઘેલા તેમજ યુથ કોંગ્રેસ તાલુકા પ્રમુખ સેનામા ગિરીશભાઈ, એનએસયુઆઈ પ્રદેશ મહામંત્રી રાઠોડ ભવાનીસિંહ દ્વારા દાંતા તાલુકાના દરેક ગામડામાં તેમજ શૈક્ષણિક સંસ્થાઓ નજીક તેમજ ધાર્મિક સ્થળોના નજીક દારૂ તેમજ અન્ય નશાની ચીજવસ્તુઓ ખુલ્લેઆમ મળી રહી છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને મહિલાઓ નાની ઉંમરે વિધવા બની રહી છે. તેમને બચાવવા અને નશીલા પદાર્થો બંધ કરવા તેમજ તાલુકામાં વરસાદના કારણે થયેલા નુકસાનનું વળતર તાત્કાલિક મળી રહે અને શિયાળુ પાક માટે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે તે માટે દાંતા તાલુકાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ શ્રી નાયબ કલેક્ટર દાંતાને આવેદનપત્ર આપ્યું હતું. તેમજ અનુસૂચિત જનજાતિના લોકોને જાતિના દાખલા કઢાવવામાં પડતી તકલીફો દૂર થાય એ માટે યોગ્ય પગલાં લેવા વિનંતી કરી હતી.
બનાસકાંઠા એસપી પહેલા શરૂઆતમાં એમ કહેતા હતા, એક પણ જગ્યા દારૂ નહીં મળે. આ તમારા પગો નીચે દારૂ વેચાઈ રહ્યો છે, ક્યાં મોઢે તમે એમ કહો છો કે દારૂ નથી વેચાતો? પણ એના સાથે સાથે એક બે મહિના પછી કદાચ ઉપરથી દબાણ આવ્યું હોય અને આડી નજરે છૂટછા છૂટછાટ આલી હોય ને ફરીથી દારૂ વેચવાનો ચાલુ કર્યો હોય. પણ એમના ધ્યાન ઉપર મૂકું છું કે તમે જે બોલ્યા છો એવું વર્તો, પણ એના સાથે દબાણ કદાચ સરકારનું સો ટકા હશે, એના લીધે આ વિસ્તારની અંદર દારૂ વેચાઈ રહ્યો છે. એ જ રીતે સરકાર જાણી જોઈને ધારીને બેઠી છે, ગરીબોના ગામડાના દીકરા દીકરીઓ દારૂ પીને જેટલા એક્સિડન્ટમાં ઓછા થાય એવું ધારીને બેઠી છે, ગરીબે અતિ ગરીબ થતો જાય એવું ધારીને બેઠું છે અને ગરીબો અમીર થઈ જાય તો આપણા ઘરે ધંધા કોણ કરશે એવી ઢીલી નીતિના લીધે આ જનતા ઉપર પડતા ઉપર પાટું આ સરકાર મારી રહી છે. બીજો મુદ્દો, આજે આ વિસ્તારની અંદર બે દિવસ પહેલા મેં એ જ ચર્ચા કરી હતી, આજે પણ એ જ ચર્ચા કરી રહ્યો છું. શું વહીવટી તંત્ર ઓખે નહીં પાડતું હોય? અહીંયા જે આ સંખ્યામાં છે એટલી સંખ્યા ખાતરની દુકાન ઉપર લાગ્યું છે.
અહીંયા જે લોકો છે ગરીબમાં ગરીબ છે, એમને ખાતર લેવા માટે મુશ્કેલી પડે છે. સોજે પાંચ છ વાગે વેપારીઓ કાળો બજાર કરવા માટે રાજસ્થાન મોકલી આલશે. એ પણ એક સરકારની નીતિ છે કે ગરીબોને અતિ ગરીબ બનાવતા જાઓ, ગરીબોને અતિ હેરાન કરતા કરવા માટે કરી ચાલુ રાખ્યું છે. મુદ્દા નંબર ત્રણ, આ વિસ્તારની અંદર ઘણા સમયથી જાતિના દાખલાઓ માટે સમાજના દીકરા દીકરીઓ ઓફિસો સુધી ભટકી રહ્યા છે, પણ સરકારનું પેટનું પાણી હજુ પણ હલતું નથી, પણ જનતા જોઈને બેઠી છે. બાજુમાં અંબાજીની અંદર ગરીબોના ઝૂંપડા તૂટી રહ્યા છે ને મને એ સો ટકા એવું લાગી રહ્યું છે કે ગરીબોના ઝૂંપડા તોડીને અમીરોને એ જગ્યા આ સરકાર બેહાડવા મોગી રહી છે. માતાજીએ નથી કીધું કે તમે ગરીબોના ઝૂંપડો તોડીને મારો વિકાસ કરો, એમ નથી કીધું. એના લીધે પણ સરકાર અત્યારે નિંદ્રામાં ઊંઘીને બેઠી છે. જંગલ જમીનના મુદ્દા હોય, જે લોકો જંગલ જમીન વર્ષોથી ખેડતા આવ્યા હતા એમનો હક અને અધિકાર છે, નિયમ અનુસાર છે, તો સતો જાણી જોઈને આદિવાસીઓને જંગલની જમીન સરકાર આલવામાં બહુ જ મોટી ઠગ્ગાઠૈયા કરી રહી છે. આજે નહીં તો કાલે પણ જમીન આપવી પડશે. જે હું મુદ્દા બોલ્યો છું એટલા મુદ્દા ઉપર સરકાર વહેલી તકે વિચારશે નહીં ને તો આ વિસ્તારની જનતા ના કરવાનું કરી બેસે, આત્મા વિલોપન પણ કરશે તો સરકારની જવાબદારી છે. ગરીબોને અતિ ગરીબ બનાવવા બનાવશે તો પણ સરકારની જવાબદારી છે. એટલે આપ અત્યારે અહીંયા આવેદનના સ્વરૂપે રહીને સરકારને ઉજાગર કર્યું છે કે આ મુદ્દાઓ મૂક્યા છે, આ મુદ્દા પર સંપૂર્ણ રીતે ધ્યાન આપીને છૂટછાટ આપે, જે મદદ કરવા જેવી એ મદદ કરે અને જે અહીંયાથી કાળી બજાર થઈ રહી છે એ પણ બંધ કરે અને લોકોને, ખેડૂતોને રાહત આપે એવી ઉજાગર કરવા માટે આજે આવેદનપત્ર આપ્યું છે.